GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. સિંગવડ તાલુકાના પતંગડી ગ્રામ પંચાયત દ્વારા થયેલા નરેગાના કામોમાં ભ્રષ્ટાચારની વ્યાપક બૂમ ઉઠવા પામી છે. પતંગડી ગામના નારણભાઈ દાજીભાઈ નાયક દ્વારા જાણવા મળ્યું કે મારા નામનો સ્ટોન બંડ 2021-22માં મંજૂર થયેલો. સરપંચના પતિ પર્વતસિંહનું કહેવું છે કે 2022-23માં મંજૂર થયો છે. સરપંચના પતિ પર્વતસિંહને તે ખબર નથી કે કઈ સાલમાં મંજૂર થયો, પરંતુ નારણભાઈ દાજીભાઈ નાયકના નામનો સ્ટોન બંધ મંજૂર થયો તેની ઓનલાઈન પ્રિન્ટ પણ બતાવું છું. મારા નામનો સ્ટોન બંધ સરપંચ કેવી રીતે બતાવી શકે? જો સરપંચના પતિએ બનાવ્યો ત્યારે અમને જાણ નથી કરી અને પૈસા પણ ઉપાડી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સરપંચના પતિ પર્વતસિંહ દોલતસિંહ મીડિયાની વાતમાં જણાવ્યું કે નારણ દાજીભાઈ નાયકનો સ્ટોન બંડ 2022-23માં મંજૂર થયેલો છે, પરંતુ ઓનલાઈન પ્રિન્ટ કાઢતા 2021-22 મંજૂર થયેલો જણાઈ આવે છે. તો સરપંચના પતિને તે પણ ખબર નથી કે કઈ સાલમાં મંજૂર થયો, તો આ સ્ટોન બંડ 2022-23માં બનાવાયો તેમ જણાવે છે. તો નારણભાઈ દાજીભાઈ નાયકને અમે જાણ કરી છે કે સ્થળ ઉપર કામ કર્યું છે તે બિલ મળી ગયું છે. કઈ તારીખે બિલ મળ્યું તે ખબર નથી. જેના નામનું કામ હોય તેને પૈસા આપવામાં આવતા નથી. કામ ભલે તેમના નામના હોય પણ કામ કરવાની જવાબદારી પંચાયતની છે તેમ મહિલા સરપંચના પતિએ જણાવ્યું હતું. ત્યારે નારણભાઈ દાજીભાઈ નાયકના નામનો સ્ટોન બંધ હોય અને વર્ક ઓર્ડર પણ તેમના નામનો હોય, પણ મહિલા સરપંચના પતિએ તેમના નામનો જોબ કાર્ડનો ઉપયોગ કેમ ન કર્યો તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબતે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે આ બાબતે સિંગવડ તાલુકા વિકાસ અધિકારી મોહનભાઈ ભગોરાનાઓને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સ્ટાફ જોડે તપાસ કરાવીશું અને ખામી જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ Bariya.
શું નામ આપનું?
નારણભાઈ દાજીભાઈ નાયકા.
નાયકા. કયું ગામ?
પતંગડી.
તાલુકો?
સિંગવડ.
શું થયું હતું?
ચેક ડેમ બાંધી.
ચેક ડેમ કે સ્ટોન બોન?
પેલું કોટેશન દિવાલ.
પ્રોટેક્શન દિવાલ. એ કોના નામની છે?
નારણભાઈ દાજીભાઈની.
તારા નામની છે? કોને બનાવી?
સરપંચ સાહેબ.
ને ક્યારે બનાવી?
23 તારીખને.
23/11/2023. કામ પૂર્ણ કર્યું? સર, પૈસા આપ્યા?
ના, પૈસા નથી આપ્યા.
તમને આ વાતની ખબર જ નથી?
ના, ખબર નથી.
અને જાણ પણ નથી કરી?
જાણ નથી કરી.
સર, આપનું નામ?
મેહુલ ભગોરા.
તાલુકા વિકાસ અધિકારી.
સિંગવડ.
સિંગવડ. મોહન ભગોરા.
હમ.
જી સર, હવે આપને જે સિંગવડ તાલુકાનું પતંગડી ગામ છે ત્યાં બે સ્ટોન બોન છે પથ્થરવાળા, નારાયણભાઈ દાજીભાઈ નાયક અને બીજા એક ભાઈ છે સામતભાઈ કરીને. પણ નારાયણભાઈ દાજીભાઈનું એમ સાહેબ કેવું છે કે સ્ટોન બોન મારા નામનો છે, 2021-22માં મંજૂર થયો છે, તો મારા નામનો સ્ટોન બોન છે તો સરપંચ કેવી રીતે બનાવી શકે? અને આ સ્ટોન બોન છે એના પૈસા ઉપડી ગયેલા છે. પણ અમને ધ્યાનમાં આવ્યું એટલે અમે એને જાણ કરી તો ઓનલાઈન ઓન પેપર બોલાડ્યો હતો સ્ટોન બોન, પણ જાગૃત નાગરિકો દ્વારા જાણ કરવામાં આવી એટલે તાત્કાલિક બનાવી દીધો. અને સરપંચને સાહેબ અમે પૂછ્યું તો કે 2022-23માં મંજૂર થયો છે. એને સરપંચને પણ પોતે ખુદ ખબર નથી. તો આપનું સાહેબ શું કહેશો?
એ હું સ્ટાફ જોડેથી આપણે તપાસ કરાવીને પછી કરી કહી દઉં.
તપાસ કરી લેશો?
તપાસ કરાવું સ્ટાફ જોડેથી.
જી જી જી. અને સાહેબ, સરપંચમાં ખામી જશે તો?
એ તો પછી ખામી હોય તો પછી તો નિયમ અનુસારની કાર્યવાહી પછી આગળ કરવાની થાય.
જી જી, thank you. આપનું નામ સાહેબ? પતંગડી?
Bariya પર્વત દોલત છે.
બરોબર, દૌલતસિંહ. સરપંચ છે એ આપણા ઘરથી છે?
હા, મારા ઘરેથી છે.
શું નામ છે?
ભાનુબેન પર્વતસિંહ Bariya.
હવે સાહેબ, આ જે નારાયણભાઈ દાજીભાઈ છે પતંગડીના નાયક, એમનો જે સ્ટોન બોન કે એવું કંઈ બનાવ્યું છે દિવાલ, એ કઈ સાલમાં મંજૂર થઈ હતી?
હમ. જી. હા, એ ગયા વર્ષમાં જ.
ગયા વર્ષે એટલે કઈ સાલ?
હા, એ 21, નહીં, 22-23માં.
22-23 મંજૂર થયેલી છે.
હમ.
અને બનાવી ક્યારે?
હમણાં 22-23માં જ.
ક્યારે કામ પૂર્ણ થયું?
કામ પૂર્ણ થયે તો 15 દિવસ ઉપર થઈ ગયા.
15 દિવસ થઈ ગયા.
હમ.
હવે સાહેબ, એનો મજૂરી એનો વર્ક ઓર્ડરમાં 20-21 કે એવું કંઈક લખે છે એટલે કહું.
ના, 22 દિવસમાં છે.
હમ
હા.
હમ હવે એમને જે સ્ટોન બોન બનાવ્યો એમને જાણ કરી છે તમે?
હા, જાણ છે એમને.
એ ભાઈનું, નારાયણભાઈનું એમ કેવું છે કે આ સ્ટોન બોન બનાવ્યો સાહેબ એ મને સરપંચશ્રીએ જાણ નથી કરી અને મને એક પણ રૂપિયો નથી આપ્યો એમ કેવું છે.
ના ના, એમને એમાં એમને પૂરેપૂરી જાણ છે.
હા.
અને લેબર વર્ક મારું બધું બાકી છે, એમાં 3900નું લેબર નીકળ્યું છે. વત્તામાં એમનું જોબ કાર્ડ ઉપયોગમાં આપણે લીધેલું નથી, એટલે એમને પૈસા આપવાના આવતા નથી અને પૈસા આપવા એ તો સરકારનો વિષય રહ્યો.
હવે એ સાહેબ એમ કહે છે કે આ જે સ્ટોન બોન છે એ વર્ક ઓર્ડર મારા નામનો છે એમ કેવું છે.
સીધે સીધા.
અને
હા હા, એમના નામનો જ છે, નારાયણભાઈ દાજીભાઈના નામનો છે.
હા, તો મને બનાવવા માટે કીધું નથી અને આ 5 લાખનો સ્ટોન બોન છે એ સરપંચ વાપરી ખાઈ ગયો એમ કેવું છે એનું.
નહીં નહીં, સ્થળ પર કામ કર્યું છે ને આપણે.
તો આનું બિલ છૂટું થઈ ગયું છે?
હા, બિલ છૂટું થઈ ગયું.
ક્યારે થયું?
એ ચોક્કસ તારીખ મને ખબર નથી.
એટલે આ વર્ષે 2023માં થયું?
હા, 2023માં થયું.
તો તમે આપ સાહેબ એમ કહો છો કે હમણાં 15 દિવસ કામ થયું પૂર્ણ, બરાબર? તો પછી બિલ ક્યાં મળ્યું ને તારીખ કે કઈ તારીખે?
એ તારીખનું મને ખબર નથી.
પણ કામ થયે પૂર્ણ થઈ 15 દિવસ થયા, તો બિલ હમણાં તમને હમણાં હમણાં મળ્યું આ 15 દિવસમાં?
એટલે કામ ચાલુ જ હતું, પણ વરસાદ આવી જવાના કારણે અમુક કામ બાકી રહી ગયેલું, એ પૂર્ણ કર્યું છે.
હા. ના, એનો મતલબ કે આ કામ પૂર્ણ થયું એની પહેલાં બિલ લઈ લીધેલું?
ના, કામ ચાલુ કર્યા પછી બિલ લીધું.
ચાલુ કામમાં બિલ પૂરું આપી દીધેલું?
હા, કામ ચાલુ કર્યા પછી બિલ મૂક્યું અને પછી બિલ લીધું.
એમ નથી કેવું, પણ હવે કામ પૂર્ણ થઈ 15 દિવસ થયા, તો બિલ તમે પૂર્ણ થયા પછી મૂક્યું કે એની પહેલાં મૂકી દીધેલું?
બિલ રનિંગમાં મૂકી દીધું. મટીરિયલનું બિલ જે છે, મેં મટીરિયલ નાખી દીધું હતું સ્થળ પર, એટલે મટીરિયલના પૈસા એજન્સીને આપી દીધા.
હા. હમ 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 હમ
અમે અમારે આવતું નથી બિલ લેવાનું, જે તે બિલ એજન્સીને આપણે આપી દીધું.
હમ હમ એજન્સીએ તમને આપી દીધા?
નહીં, એજન્સીને જ પૈસા તો એજન્સી તો મટીરિયલ આપે આપણને.
હા, એ મટીરિયલ આપે, બરાબર. પણ કહેવાનો મતલબ બિલ છૂટું થઈ ગયું.
હા, એટલે એજન્સી મટીરિયલ આપીએ એટલે આપણે બિલ તો આપવું પડે ને એજન્સીને.
હા, બિલ આપવું પડે. તો આ ભાઈ જે આક્ષેપ કરે છે કે મને એક પણ રૂપિયો નથી આલ્યો અને આ કામ મારા નામનું છે, એમ કેવું છે.
ના, એટલે એમાં જે સાહેબ, નામ તો શું છે, કામ જે તે વ્યક્તિનો સર્વે નંબર આપણે લઈએ એના ખેતરમાં કામ કરવા માટે કે સર્વે નંબરમાં, એટલે નામ તો આવવાનું જ એમનું.
હમ હમ હમ
હવે હા, એમને જો એમનું જોબ કાર્ડ આપણે ઉપયોગમાં કર્યું હોય ને જોબ કાર્ડમાં હાજરી ભરીને આપણે પૈસા ના આપીએ તો એ માગી શકે આપણી પાસે પૈસા. બાકી એમાં પંચાયતને પણ પૈસા મળતા નથી જે તે મટીરિયલના પૈસા.
એમનું સાહેબ એમ કેવું છે કે આ સ્ટોન બોન છે એ નારાયણભાઈ દાજીભાઈ નાયક મારા નામનો છે, તો સરપંચે બનાવ્યો કેવી રીતે, એમ કેવું છે.
હા, તો જવાબદારી તો પંચાયતની બને ને સાહેબ.
હા હા, પણ એમને આપ બનાવી શકો ખરા એના નામનો?
પંચાયત એમણે ઠરાવમાં લેવડાવ્યું હોય કામ એટલે પછી પંચાયતે કામ કરવું પડે ને.
ઓકે. બીજો કોઈ સ્ટોન બોન તમે પેલા સામતભાઈ કરીને બનાવ્યો છે એનો સર્વે નંબરમાં?
સામતભાઈના નામથી નથી, પર્વતભાઈ ભજીભાઈના નામનું છે.
હા, પર્વતભાઈ ભજીભાઈ.
હા,
તો એ સામતભાઈને એમ કેવું છે કે મારા આંગણામાં બનાવ્યો તો મને પણ સરપંચે જાણ નથી કરી, એમ કેવું છે એનું.
ના, જાણ છે, એ ભલે મારા વિરુદ્ધમાં બોલતા હશે, ના, એ આક્ષેપ ખોટા છે.
હા, એનો પણ એવો આક્ષેપ છે. ખોટા છે. બાકી એ ત્યાં એનું એમ કેવું છે કે અમને જાણ નથી કરી, અમને અને મને અમને પણ પૈસા નથી આપ્યા.
ના, પૈસા તો એમને આપવાના આવતા નથી અને પૈસાનો વિષય જ નથી આવતો ને આમાં.
હમ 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 હમ
જે તે કામ કરવાની જવાબદારી કામ કરવાનું આવે છે, પૈસા આમાં આવે ક્યાં?
હમ હમણાં હાલમાં શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે તો કંઈ જ નથી.
કોઈ કામગીરી રનિંગ?
ના, કંઈ જ નથી.
હમ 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 હમ. ગામમાં કુલ કેટલા કેટલા સાહેબ બનાવ્યા?
કેટલ શેડ તો મારા શાસનમાં નથી બન્યા એકેય નહીં.
એક એક પણ નહીં? બરાબર.
હા,
કુવા?
કુવા નથી.
હમ હમ સ્ટોન બોન આવું ખરું, ચેક ડેમ ને એવું?
હા, સ્ટોન પણ છે.
હા, કોઈ વાંધો નહીં.
શું નામ તમારું?
સામંતભાઈ પર્વત પટેલ.
કયું ગામ?
પતંગડી.
શું હતું?
પડવે આપણે પાળો.
ચેક પાળો, પથ્થર પાળો.
હવે.
એ આ બનાવ્યો તમને ખબર નથી?
ના.
આ કોને બનાવ્યો છે?
આમ સરપંચ સાહેબ ને.
સરપંચને બનાવ્યો? શું નામ સરપંચનું?
Bariya ભરતભાઈ દોલત.
ચાલુ સરપંચ.
હવે.
આ પથ્થર પાળો છે જ ને?
હવે.
માપ બી ઓછું છે નહીં?
હવે.
આ મકાન તમારું છે?
હા.
પૈસાના ઉપડી ગયા છે કે બાકી છે?
ના, એ તે નથી મળ્યા અમને.
તમને મળ્યા નથી?
ના.
અને આપ્યા બી નથી?
ના.
અને આ પથ્થરપાળાનું કામ ક્યારે ચાલુ કર્યું અને ક્યારે બંધ કર્યું?
પરમ દિવસ ભર્યું.
પરમ દિવસ ભર્યું?
હમ.
આનું ભરાઈ કામ પરમ દિવસ એટલે કઈ તારીખ? પરમ દિવસ કઈ તારીખ હતી? હવે આની વહીવટી મજૂરીને વર્કલોડ એવું તમને ખબર છે?
ના.
તમને આ જ્યારે આ સર્વે નંબર કયો છે?
46, 113 પૈકી 46.
113 પૈકી 46 સર્વે નંબર.
હમ.
પતંગડી.
પતંગ.
આ તમારા સર્વે નંબર બનાવ્યું ને?
હવે.
તો તમને સરપંચને જાણ કરી હતી? નથી કરી નહીં?
ના.
કે પૈસા બી નથી આપ્યા?
ના.
કામ કોના દ્વારા કરવામાં આવ્યું?
સરપંચ દ્વારા.
ઓકે. મજૂરો કઈ ના હતા?
મજૂરો તે બીજા ગામના હતા.
હમ
ભરાઈવાળા બહારથી બોલાવેલા.
હમ હમ હમ. એટલે પૈસાના ઉપડી ગયેલા છે?
હો.
તો મળ્યા નથી?
ના.